અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતના રિજનલ અને રાષ્ટ્રીય ચેનલમાં કામ કરતા બે કથિત પત્રકારોએ મહિલા પત્રકારની છેડતી કરી તાબે થવા ધમકાવી હતી. જો કે તે વશ ન થતા મહિલા પત્રકાર વિરુદ્ધ વોટ્સએપ ગ્રુપમાં અભદ્ર પોસ્ટ કરતા આખરે મહિલા પત્રકારે બંને કથિત લંપટ પત્રકારો વિરુદ્ધ પોલીસ ફરિયાદ કરતા બંને વોન્ટેડ થયા છે. સુરતના મીડિયા અને પોલીસ જગતમાં છેલ્લા બે ત્રણ દિવસથી બે કથિત લંપટ પત્રકારોની પાપ લીલા ચર્ચાના ચકડોળે ચડી હતી અને આખરે બંને કથિત લંપટ પત્રકારો વિરુદ્ધ પોલીસ ફરિયાદ પણ નોંધાઈ ચૂકી છે. વાત એમ છે કે સુરતની એક મહિલા પત્રકારના ચારિત્ર્ય અંગે બંને કથિત પત્રકારોએ વોટ્સએપ ગ્રુપમાં અભદ્ર ટિપ્પણીઓ કરી હતી અને જાહેરમાં પણ મહિલા પત્રકારને અભદ્ર ભાષામાં વાત કરી હોવાનું ફરિયાદમાં ઉલ્લેખ કરાયો છે. ફરિયાદ અંગે વાત કરીએ તો સુરતમાં પત્રકાર ક્ષેત્રે ફરજ બજાવતી મહિલા પત્રકારે નોંધાવેલી ફરિયાદમાં જણાવ્યું કે સુરતના કથિત પત્રકાર અને રાષ્ટ્રીય ચેનલ આજ તકમાં નોકરી કરતા ડિંડોલીમાં રહેતા સંજયસિંહ રાઠોડ અને બીજો કથિત પત્રકાર રાંદેર ખાતે રહેતા અને સંદેશ ન્યૂઝ ચેનલમાં પત્રકારિત કરતા કથિત પત્રકાર આઝમ સાલે વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. જેમાં મહિલા પત્રકારે જણાવ્યું હતું કે વર્ષ બે હજાર ચોવીસના માર્ચ મહિનામાં તેઓ ચાની કીટલી પર અન્ય પત્રકારો સાથે ઊભા હતા. તે સમયે આઝમ સાલે દ્વારા મહિલા પત્રકારના ડ્રેસિંગ અંગે અભદ્ર ટિપ્પણી કરવામાં આવી હતી અને કથિત પત્રકાર સંજય સિંહ ટિપ્પણી બદલ હસીને સાથ આપ્યો હતો, જેથી મહિલા પત્રકારે બંનેને ઠપકો આપતા આઝમ સાલે બાદમાં તેણીનો પીછો કરવાનું શરૂ કર્યું હતું અને આ અંગે મહિલા પત્રકારે પૂછતા તેણે ધમકી આપી હતી કે અમારો વિરોધ કરશે તો તું જ્યાં બેસે છે ત્યાં બેસવાનું બંધ કરાવીને પત્રકારોમાં બદનામ કરી કારકિર્દી પૂરી કરાવી દઈશ. જો કે મહિલા પત્રકાર તેઓની તાબે ન થતા અને તેઓની ધમકીને નહીં ગણકારતા આરોપી કથિત પત્રકાર સંજય સિંહ અને કથિત પત્રકાર આઝમ સાલે પોલીસ અને પત્રકારોના વોટ્સએપ ગ્રુપમાં સાંકેતિક શબ્દોમાં મહિલાને બદનામ કરતી પોસ્ટ અને કોમેન્ટ કરવાનું શરૂ કર્યું હતું અને WhatsApp group press and police એસસીટીના admin કથિત પત્રકાર સંજય સિંહે મહિલાની પણ ગરિમા નહીં જાળવી મહિલા પત્રકારના ચારિત્ર્ય અંગે એલફેલ અને એકદમ નિમ્નકક્ષાની સભ્ય સમાજને શરમાવે તેવી અલગ અલગ પોસ્ટ અપલોડ કરવાનું જારી રાખ્યું હતું. તો સાથે કથિત પત્રકાર આઝમ સાલેએ પણ આવી એક પોસ્ટ પોતાના સ્ટેટસ પર રાખી હતી. કથિત પત્રકાર સંજયસિંહ સુરત મીડિયા વેલફેર એસોસિએશનનો પ્રમુખ હોય અને કથિત પત્રકાર આઝમ સાલે તેનો જનરલ સેક્રેટરી હોવાતું પોતાનું કોઈ બગાડી શકે નહીં એવી પણ ધમકી મહિલા પત્રકારને આપી હતી. જોકે આખરે બંને કથિત લંપટ પત્રકારોથી કંટાળી મહિલા પત્રકારે આ અંગે પોલીસ ફરિયાદ કરતા બંને લંપટ કથિત પત્રકારો હાલ તો વોન્ટેડ થઈ ગયા છે, જેઓને ઝડપી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે.